ઉધારા લીધેલ ચિફ ઓફિસર અને અણઘડ પ્રમુખના પ્રતાપે રાપર નગરપાલિકાનો વોર્ડ નંબર 1 નર્કાગાર સ્થિતિમાં. ઉધારા લીધેલ ચિફ ઓફિસર અને અણઘડ પ્રમુખના પ્રતાપે રાપર નગરપાલિકાનો વોર્ડ નંબર 1 નર્કાગાર સ્થિતિમાં. વોર્ડ નંબર 1ના કાઉન્સિલર દિનેશભાઈ કારોત્રા દબાયેલા સ્વરે સ્થિતિને સ્વીકાર્યા બાદ બચાવની મુદ્રામાં. 12 કરોડના ખર્ચે નવી ગટર લાઇન નખાશે, પણ નખાશે ક્યારે એ નિશ્ચિત નથી.
નગરપાલિકાની ચૂંટણી વીતી ગઈ છે અને નગરપાલિકાની બોડી પણ બની ગઈ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા એવા વાહિયાત દાવા કરવામાં આવતા હતા કે ભાજપની સરકાર લઈ આવો તો કોઈ રાપરમાં સમસ્યા નહીં રહે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ ઉભરાતી ગટરોની જે સમસ્યા છે અને શહેરમાં રખડતા ઢોરો બેફામ છે. આ ગટરો નગરપાલિકાની ચૂંટણી પત્યા પછી વરે જેમ હતી એમને એમ આ સમસ્યા છે. આ બાબતે ચીફ ઓફિસર સાહેબને અવારનવાર ધ્યાન દોરી છે, પણ આ સમસ્યા અહીંયા કને લોકો એડજસ્ટ કરવી પડે છે. આ વોર્ડ નંબર 1નો વિસ્તાર છે, ડુબરિયાવાડી વિસ્તાર, મુછડિયાવાસ વિસ્તાર, જ્યાં ખુદ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો છે, એના ઘરની બહાર આ હાલત છે. વોર્ડ નંબર 2 ની અંદરમાં જ્યાં ભાજપે સૌથી વધારે અધમના ઘોડા બન્યા હતા ત્યાં પણ આવી ગટરની સમસ્યા છે. 35 લાખના ખર્ચે બનેલું નાલું આજે આખું પુરાઈ ગયેલું છે, આખા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. તો નગરપાલિકાને અહીંયાથી એવી વિનંતી કરીએ છીએ કે ત્વરિત ધોરણે આ જ્યાં જ્યાં શહેરમાં આ સમસ્યા ખાલી આ વિસ્તાર પૂરતી નથી કે આ વોર્ડ પૂરતી નથી, આ ઉભરાતી ગટરોની સમસ્યા આખા શહેરમાં છે. તો આ સમસ્યાને લઈને નગરપાલિકા તાત્કાલિક ધોરણે કામ કરે અને લોકોને આવી ગંદકીથી મુક્ત કરાવે એવી અમે નગરપાલિકાને અપીલ કરીએ છીએ. જો ત્વરિત ધોરણે આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરવામાં આવશે કોંગ્રેસ પાર્ટી દ્વારા, એવી અહીંયાથી હું બાંહેધરી આપું છું, એવો અહીંયાથી અલ્ટિમેટમ આપું છું.
દિનેશભાઈ,
નમસ્કાર નમસ્કાર, બોલો.
મેં કીધું તમારા વોર્ડના જે વિડીયો આવ્યા હતા એમાં ગટર બહુ ઉભરાય છે વોર્ડ નંબર 1માં,
શેના? બરોબર બરોબર છે.
જે લગભગ હું માનું છું ત્યાં સુધી શમશાન રોડ જે જાય રહ્યો ત્યાંથી અંદરથી જે ગટર આવેલી વોર્ડ નંબર 1માં, તો આ બાબતે તમે ક્યારે રજૂઆત કરેલી?
બરાબર. ઘણી બધી રજૂઆત કરેલી.
તો મતલબ કે તમારો ચીફ ઓફિસર કે પ્રમુખ કાંઈ સાંભળતા નથી એમ મનાય?
નહીં નહીં, પ્રમુખ ને બે સાંભળે છે પણ સ્ટાફની કમી છે.
બરાબર, એટલે સ્ટાફની કમી આટલી હદે કમી કે જ્યાં સુધી આખે આખા વિસ્તારમાં પાણી ભરાઈ જાય.
નહીં, પાણી તો છે.
પહેલી શરૂઆત તો ગટરના પાણીની, કે એકી વારે તો નીકળ્યું નહીં હોય.
હા, ના ના, એ હવે ક્યાંથી ઉભરાણી છે, આજે સર્વે માટે ગયા છે એ રે સાહેબ, તો 99% કામ આજે કીધું છે કમ્પ્લીટ કરી નાખશે.
બરાબર બરાબર. એટલે આ પહેલી વાર જ બન્યું છે એમ, પેલા આનાથી પેલા તો ક્યારે બન્યું જ નહોતું એમ.
ના, આનાથી પહેલાથી ક્યારેક ક્યારેક ગામની ગટર લાઈન નનકી છે, ક્યાંકથી ઉભરાઈ જતી હોય મતલબ, તો હવે કરાવે છે રે ધીરે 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 નવી યોજના થઈ જાય.
હા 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 હા. મતલબ કે આ નવી યોજના નહીં થાય ત્યાં સુધી આ તકલીફ રહેશે.
એટલે જો 25 વર્ષ પહેલાની જૂની નાની લાઈનો છે, વસ્તી વધારાના હિસાબથી જેટલા ગટરના કનેક્શનો વધ્યા હશે એટલે પ્રેશર વધે છે ને,
બરાબર. હા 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 હા.
એટલે નવી યોજનામાં થઈ જશે.
બરાબર.
અત્યારે તો શાયદ એમરજન્સીમાં રિપેર કરી છે એને,
હા હા.
પણ એમ કે ભવિષ્યમાં નહીં થાય હું કાંઈક કરાવશું.
ભલે ભલે દિનેશભાઈ.